શિયાળો અને ચોમાસું આવે એટલે મેથીના ગોટા બધાને સાંભળે. આજે આપણે મેથી પાલકના પોચા અને જાળીદાર ગોટા બનાવશું. આ રીતે જો તમે ગોટા બનાવશો તો વારંવાર ખાવાનું મન થાય તેવા ટેસ્ટી ગોટા તૈયાર થશે. રેસીપીની શરૂઆત કરીએ તો ગોટા બનાવવા માટે એક બોલમાં 3 વાટકી બેસન અને 1/4 કપ સોજી એડ કરીશું. તેમાં મસાલા માટે ફાડા કરેલા આખા ધાણા, કાળા મરી, તીખા લાલ મરચાં, વરિયાળી, 1 વાટકો મેથી, 1 વાટકો પાલક અને મીઠું એડ કરી તેમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરીને ખીરું તૈયાર કરી લઈશું. ખીરું મધ્યમ ઘટ્ટ રાખવું, તે પાતળું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. જો તે પાતળું થઈ જશે તો ગોટા સરખા ફૂલશે નહીં. મરચાં તમે જેવું તીખું ખાતા હોય એ રીતે એડ કરીશું. અહીં આપણે સૂકા લાલ મરચાંનો ઉપયોગ કર્યો નથી, કારણ કે તેનો ઉપયોગ કરવાથી ગોટાનો કલર સારો નહીં આવે. પછી તેમાં લીંબુનો રસ એડ કરીશું. તમે તેની જગ્યાએ લીંબુના ફૂલ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલા બેકિંગ સોડા એડ કરી એક બાજુએ જ હલાવી બરાબર મિક્સ કરી લઈશું. બેકિંગ સોડાને ગોટા તળવાના હોય એના પહેલાં જ જસ્ટ નાખવા, જેથી ગોટા સરખા ફૂલે. તમારી જોડે જો બેકિંગ સોડાની જગ્યાએ ઈનો હોય તો ઈનોનો પણ ઉપયોગ આની અંદર કરી શકો છો. તેલ ગરમ થાય એટલે 2 ચમચી જેટલું ગરમ તેલ ખીરામાં એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. ગરમ તેલ એડ કરવાથી ગોટા તેલ ઓછું પીસે અને સોગી નહીં થાય. હવે ગોટા ગરમ તેલમાં કડાઈમાં તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે ઝારા વડે તેને ફેરવીને તળી લેવા. તે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર થાય છે. ગોટા સાથે ખાઈ શકાય એવી રસોઈયા મહારાજ બનાવે એવી બેસનની ચટણી બનાવવા માટે આપણે એક બોલમાં 3 કપ પાણીમાં 1/4 કપ બેસન એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. વધારે પડતું બેસન એડ કરવું નહીં, નહીંતર ચટણી વધારે થીક થઈ જશે. પછી તેમાં 1 ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી લીંબુના ફૂલ નાખી બધું બરાબર મિક્સ કરી લઈશું. તમે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. ફરસાણવાળાને ત્યાં લીંબુના ફૂલનો ઉપયોગ કરી ચટણી બનાવવામાં આવે છે.
ત્યારબાદ એક પેનમાં 3 ચમચી તેલ લઈ તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, મીઠો લીમડો, લીલા મરચાં અને વાટેલા આખા ધાણા એડ કરી વઘાર કરી બનાવેલું બેટર એડ કરી લઈશું. તેમાં થોડી ખાંડ એડ કરી 2થી 3 મિનિટ થવા દઈશું. ત્યારબાદ લીલા ધાણા એડ કરીશું. હવે આપણી બેસનની ચટણી તૈયાર છે. શિયાળાની ગુલાબી ઠંડીમાં અને ચોમાસામાં સાંજના સમયે આ રીતે ગોટા બનાવી શકો છો, જે એકદમ ટેસ્ટી, સ્પોન્જી અને પોચા બનશે. આવી જ નવી નવી રેસીપી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.